નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આદિવાસી સમાજ પર અભદ્ર ટિપ્પણી કરનાર આરોપી ઝડપાયો. ખેડાના વસો ગામના મંદિરના પૂજારીએ સોશિયલ મીડિયા પર કરી હતી ટિપ્પણી, ભરૂચ એલસીબીએ ધરપકડ કરી. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ખેડા જિલ્લાના વસો ગામના મંદિરના પૂજારીની ધરપકડ કરી છે. આરોપી પિયુષગીરી ઉર્ફે લાલભાઈ બળદેવગીરી ગોસ્વામીએ આદિવાસી સમાજના લગ્ન પ્રસંગના વિડીયો પર જાતિવાદી ટિપ્પણીઓ કરી હતી. ઘટનાની વિગતો મુજબ, ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામથી ભરૂચના નિકોરા ગામે 16 ફેબ્રુઆરી 2024ના રોજ વસાવા સમાજનો લગ્ન પ્રસંગ યોજાયો હતો. જાન હેલિકોપ્ટરમાં ગઈ હતી. આ લગ્ન પ્રસંગનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. બોલશે ભરૂચ, પૂછશે ભરૂચ નામના ફેસબુક પેજ પર લાલભાઈ નામના એકાઉન્ટ દ્વારા આદિવાસી સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હતી. આ ટિપ્પણીઓથી આદિવાસી સમાજમાં રોષ ફેલાયો હતો. સમાજના લોકોએ એકત્ર થઈને વિરોધ પ્રદર્શન કર્યું અને આવેદનપત્ર આપ્યું. ભરૂચ એસપી મયુર ચાવડાએ તાત્કાલિક કાર્યવાહીના આદેશ આપ્યા હતા. ભરૂચ સાયબર પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી અને IT act હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. એલસીબી પીઆઈ એમપી વાડા અને પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીએ પ્રાથમિક પૂછપરછમાં અભદ્ર ટિપ્પણીઓ કરી હોવાની કબૂલાત કરી છે. તેને સાયબર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તુફાન SB news, Bharuch.
Bharuch cyber crime police station ખાતે એક ગુનો નોંધાયેલ, જે 006/2025, જે ગુનાની અંદર બીએનએસ, IT act ઉપરાંત એટ્રોસિટીની કેટલીક કલમ લાગેલ હતી. જે ગુનાની અંદર એવું હતું કે સોશિયલ મીડિયાની અંદર આદિવાસી સમાજના વિરુદ્ધમાં કોઈ એક અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી હતી કોઈ શખ્સ દ્વારા. જે ગુના અન્વયે રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી હતી કે આ પ્રકારના આરોપીને જલ્દીથી પકડીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે સૂચના અન્વયે એલસીબી પીઆઈ શ્રી એમપી વાળાની ટીમ દ્વારા એક સઘન તપાસ હાથ ધરવામાં આવેલી હતી કે જેની અંદર હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી ગણતરીની કલાકોમાં જ આ આરોપીની અટક કરવામાં આવેલી હતી અને તેને શોધી કાઢેલ હતી. જે આરોપીનું નામ હતું પિયુષ ગીરી ઉર્ફે લાલભાઈ ગોસ્વામી. જે આરોપીને લાવી અને તેની સઘન પૂછપરછ કરેલી છે, અગત્યના પુરાવાઓ ભેગા કરેલ છે અને તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ ગુના અન્વયે રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે કે અગર સોશિયલ મીડિયાની અંદર કે બીજા કોઈ પણ માધ્યમ દ્વારા કોઈ પણ સમાજ વિરુદ્ધ અગર એવી સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ અભદ્ર ટિપ્પણી કરવામાં આવે કે તેમની લાગણી દુભાઈ તેવું કોઈ પણ કૃત્ય કરવામાં આવશે, તો તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.